નવરાત્રીમાં જો કોઈ વિધર્મી પકડાયું તો એનો પણ આ જ હાલ થવાનો છે, કેમ કે નવરાત્રીના પાવન પર્વ પહેલા જ ગુજરાતના શહેરોમાં વિધર્મી મુક્ત નવરાત્રી ઉજવવા માટે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના કાર્યકરો મેદાને ઉતર્યા છે અને સુરત અને વડોદરામાં તો વિધર્મીઓને ચાલુ નવરાત્રીએ બહાર પણ કાઢવામાં આવ્યા, જેમાં સુરતના વેસુ વિસ્તારમાં યોજાઈ રહેલા સુવર્ણ નવરાત્રી મહોત્સવમાં બજરંગ દળના કાર્યકરોએ ચેકિંગ હાથ ધર્યું અને આ જ દરમિયાન ગરબા પંડાલમાં ઢોલ વગાડતા 5થી 7 જેટલા કલાકારો અન્ય ધર્મના હોવાનું સામે આવતા તરત જ બજરંગ દળના કાર્યકરોએ આ કલાકારોને મંચ પરથી નીચે ઉતારીને તેમને પંડાલની બહાર લઈ ગયા અને આ ઘટના બાદ મુખ્ય આયોજકોને બોલાવીને સમજાવટ કરવામાં આવી, જ્યાં આયોજકોએ હિન્દુ સમાજની માફી માંગી અને લેખિતમાં બાંહેધરી આપી કે ભવિષ્યમાં આવી ભૂલનું પુનરાવર્તન નહીં થાય. સાથે જ વડોદરામાં પણ એલવીપી ગરબા ગ્રાઉન્ડમાં પાસ તેમજ સ્ટોલની ફાળવણીને લઈને વિવાદ ઊભો થયો હતો, જ્યાં પણ બજરંગ દળના કાર્યકરોને જાણ થતાં કે ગ્રાઉન્ડમાં ખાણીપીણીનો એક સ્ટોલ વિધર્મીને ફાળવવામાં આવ્યો છે, જેથી તાત્કાલિક કાર્યવાહી કરીને તેને પણ બહાર કાઢવામાં આવ્યો. કાર્યકરોએ ચેતવણી આપતા જણાવ્યું છે કે આ વર્ષે વિધર્મી મુક્ત નવરાત્રી ઉજવવામાં આવશે અને તેઓએ કહ્યું છે કે 500થી 1000 જેટલા કાર્યકરો વડોદરાના દરેક ગરબા ગ્રાઉન્ડ પર નજર રાખશે અને વિધર્મીઓને તેમની જ ભાષામાં જવાબ આપવામાં આવશે.